ચલો મિત્રો, એક સ્વાધ્યાયનો બીજો દાખલો. 15 સેન્ટીમીટર કેન્દ્ર લંબાઈના અંતર્ગોળ લેન્સ 10 સેન્ટીમીટર દૂર છે, પ્રતિબિંબ રચે છે, દૂર પ્રતિબિંબ રચે, વસ્તુને લેન્સથી કેટલી દૂર રાખી હશે અને કિરણાકૃતિ દોરવાની છે, બરાબર? એટલે અહીંયા આપણે વસ્તુ અંતર શોધવાનું છે. ટૂંકમાં પહેલા ગીવન કરીને જે ઇન્ફોર્મેશન આપી છે એને લખી દઈએ. અને આવા દાખલાની અંદર ત્યારે પણ તમને કન્ફ્યુઝન લાગે ને તો પહેલા કઈ જ નહીં કામ, પહેલા જે વસ્તુ અંતર છે એને શોધી નાખો, બસ સિમ્પલ. આ વસ્તુ પહેલા કામ કરવાનું, બરાબર? અને વસ્તુ અંતર હંમેશા માઇનસમાં આવે એ પણ યાદ રાખજો. એટલે કિરણાકૃતિ ડાબી બાજુ હશે એ પણ પહેલી વસ્તુ ક્લિયર થઈ જવી. બીજી વસ્તુ, પહેલા આપણે દાખલો તો ગણી લઈએ. ચલો, અંતર્ગોળ લેન્સ છે, પહેલા તો ઇન્ફોર્મેશન લખી લઈએ. અંતર્ગોળ લેન્સ, બરાબર? 15 સેન્ટીમીટર કેન્દ્ર લંબાઈ, કેન્દ્ર લંબાઈ એફ બરાબર માઇનસ 15 સેન્ટીમીટર. મેં તમને કહ્યું હતું કે અંતર્ગોળ લેન્સ આવે તો માઇનસમાં લેવાની, અંતર્ગોળ અ અ ઓછા ઓછા, અંતર્ગોળ અને અ ઓછાનો બંને સેમ થાય, બરાબર? એવી રીતે આપણે યાદ રાખી શકીએ છીએ. ફટાફટ આગળ જોઈએ. પ્રતિબિંબ અંતર આપેલું છે. પ્રતિબિંબ અંતર વી બરાબર 10 સેન્ટીમીટર, બરાબર? પ્રતિબિંબ અંતર પણ આપણે કેવું લઈશું? માઇનસમાં જ લઈશું. એ પણ ખાસ વસ્તુ યાદ રાખજો, વી બરાબર માઇનસમાં જ લઈશું, બરાબર? કેન્દ્ર લંબાઈ અને બંને. ચાલો, 8 વસ્તુ અંતર મારે શોધવાનું છે. વસ્તુ અંતર શોધવાનું છે. વસ્તુ અંતર શોધ્યા પછી કિરણાકૃતિ ડ્રો કરીશું, બરાબર? લેન્સનું સૂત્ર પહેલા વાપરી લઈએ, બરાબર? શરૂઆત લેન્સનું સૂત્ર, લેન્સનું સૂત્ર શું થાય? લેન્સનું સૂત્ર એકવાર રિકોલ કરી લો. શું આવશે લેન્સનું સૂત્ર? તો કે 1 upon F is equal to 1 upon V minus U, બરાબર? Upon V minus 1 upon U, બરાબર? 1 upon F is equal to એકના છેદમાં વી માઇનસ એકના છેદમાં યુ. આપણે વી શોધવાના છે, યુ શોધવાના છે. યુ ને આ બાજુ લાવી દઈએ, એફ ને પેલી બાજુ લઈ લઈએ, બરાબર? એટલે 1 અપન યુ પ્લસમાં જતા રહેશે, 1 upon V minus 1 upon F. ચાલો, કિંમતો મૂકીએ. વી ની કિંમત માઇનસ છે એટલે માઇનસ એકના છેદમાં 10 ઓછા ઓછા વત્તા એકના છેદમાં 15. ચલો, ધનવાળું પદ આગળ લખી દઈએ. એકના છેદમાં 15 ઓછા એકના છેદમાં 10 શું થશે? 10 એકા 10 ઓછા 15 એકા 15 છેદમાં 15 ગુણ્યા 10. ચાલો, એક કામ કરું, થોડું અહીંયા ઓછી જગ્યામાં લખવાનો પ્રયત્ન કરું છું, જેથી કિરણાકૃતિ ડ્રો કરવા માટે જગ્યા રહે, બરાબર? થોડી જગ્યા આપણી ઓછી પડે, કિરણાકૃતિ ડ્રો કરવા માટે ચાલે આપણને. શું થશે?
એકના છેદમાં, ચલો એક કામ કરો, અહીંયા જ લખીએ. એકના છેદમાં યુ બરાબર, એકના છેદમાં યુ બરાબર 10 માઇનસ 15 એટલે માઇનસ 5 પહેલું તો છેદમાં 10, 15 ગુણ્યા 10 બરાબર 5 દુ 10, એકના છેદમાં 30 થશે. એકના છેદમાં યુ બરાબર માઇનસ એકના છેદમાં 30 થશે, બરાબર. તો યુ બરાબર શું થવું જોઈએ દીકરાઓ? યુ બરાબર થશે માઇનસ 30, બરાબર, જે આપણું વસ્તુ અંતર થશે, માઇનસમાં આવી ગયું, બરાબર. હવે કિરણાકૃતિ ડ્રો કરીએ. જો અંતર્ગોળ લેન્સ પહેલા આપણે આ રીતના બનાવી દઈશું છે. જો હું કોઈ જાતનું અસ્ત્રો શસ્ત્રો તમારા જે છે કંપાસ બોક્સના એના વગર ડ્રો કરું છું, તમારે એની સાથે ડ્રો કરવાનું છે, એટલે તમારી એક્ઝેક્ટ આકૃતિ આવશે, બરાબર. ખાસ વસ્તુ યાદ રાખજો. ચલો અહીંયાથી આટલું અંતર લઈ લઈએ આપણે, અહીંયા લઈ લઈએ F2, એનાથી આગળ લઈ લઈએ 2F2, બરાબર. ચલો અહીંયાથી આટલું અંતર લઈ લઈએ આપણે, શું કરી દઈએ અહીંયા F1, અને અહીંયાથી આટલું અંતર લઈ લઈએ આપણે, શું કરીએ 2F2, બરાબર. હા, ઓકે. ચાલો વસ્તુ ક્યાં છે એ આપણે દર્શાવવાનું, કિરણાકૃતિ ડ્રો કરવાની છે, બરાબર. ચાલો ધ્યાનથી પહેલી વસ્તુ જુઓ ધ્યાનથી, કેન્દ્ર લંબાઈ કેટલી છે? 15 છે, એટલે 15 આટલું અંતર થવું જોઈએ. તો 15 દુ 30, એટલે અહીંયા 30 હોવું જોઈએ, એટલે 2F2 પર આપણી વસ્તુ હોવી જોઈએ. બોલો ક્લિયર થઈ જાય? કિરણાકૃતિ ડ્રો કરવી છે, ઓકે ડ્રો કરી લઈએ, બે માર્કર જોશે. ઓકે, કિરણાકૃતિ ડ્રો કરીએ તો પહેલું કિરણ મેં કહ્યું એ પ્રમાણે કે આપણે સીધું પસાર કરીશું, બરાબર. હું અહીંયા સીધું કિરણ પસાર કરું છું, જો ધ્યાનથી, બરાબર. કિરણ જેવું સીધું પસાર થાય, કિરણ જેવું સીધું પસાર થાય એટલે ક્યાં જશે? સીધું ઉપરની બાજુ નીકળી જશે, બરાબર. એટલે અહીંયા આમ નીકળી જશે જો કિરણ, બરાબર. હા કે ના? નીકળી ગયું. ચાલો સરસ, વેરી ગુડ. બીજું કિરણ આપણે ઓ માંથી પસાર કરવાનું છે, ઓ માંથી જોતા એ રીતના રાખવું જોઈએ. તો બીજું કિરણ આપણે કંઈક છે ને ઓ માંથી આપણે રાખીએ અહીંયાથી, બરાબર. ઓકે ચાલો ઓ માંથી નીકળી ગયું છે, ઓ માંથી પરત આવશે, બરાબર. ઓકે, જો બંને કિરણો જોઈ લો, પણ બંને કિરણો કોઈ જગ્યાએ ભેગા થતા હોય એવું લાગે છે તમને? બંને કિરણો કોઈ જગ્યાએ ભેગા થતા હોય એવું લાગતું નથી. પણ જો હું એક કામ કરું કે આ જે છે, બરાબર, એને હું ડોટેડ લાઈન વડે દર્શાવતો જશે, અહીંયા પાછળની બાજુ આવું તો અહીંયા ક્યાંક જુઓ તમે F1 અને O બંને વચ્ચે કંઈક પ્રતિબિંબ તમને રચાતું હોય એવું લાગશે. F1 અને O ની વચ્ચે જે છે, વચ્ચે કે પ્રતિબિંબ રચાતું લાગતું હોવું જોઈશે. હવે જો કન્ફર્મેશન લેવું છે, સર શું થશે આમાં? કન્ફર્મેશન કેવી રીતે કે આ જ જગ્યા પર છે? કિરણાકૃતિ ડ્રો કરી દીધી, પણ હું તમને બીજું એક કન્ફર્મેશન બતાવું કે ધ્યાનથી જુઓ, તમારી પાસે વસ્તુ અંતર જે છે યુ છે -30 ઓકે, બરાબર? પ્રતિબિંબ અંતર કેટલું આપેલું છે? 10 છે. તો અહીંયા જો આટલું, અહીંયા આપણું અહીંયા 30 હોય તો આટલું કેટલું થાય? 15 થવું જોઈએ. 15 થાય તો સેન્ટરમાં આપણે જોઈએ તો 7.5 થવું જોઈએ. 7.5 થી ઉપર ક્યાં આવવું જોઈએ? 10. થોડું આગળ છે. એક્ઝેક્ટ આ જગ્યા પર પ્રતિબિંબ આપણું રચાવું હોવું જોઈએ. એટલે આપણી કિરણાકૃતિ એક્ઝેક્ટ સાચી છે. હવે નંબરિંગ જે આલ્ફાબેટિકલ છે તો એ તો તમે આરામથી દર્શાવી શકો છો, એમાં કોઈ પ્રશ્ન નથી, બરાબર? તો આ રીતની કિરણાકૃતિ આવે, ડ્રો કરી લો મસ્ત રીતે. ચાલો આગળ જોઈએ.